જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે દિવાળી શા માટે ઉજવવામાં આવે છે, તેની કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. દર વર્ષે દિવાળીનો તહેવાર આસો મહિનાની અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન રામ લંકા જીતીને અયોધ્યા પરત ફર્યા હતા, જેની ઉજવણીમાં તમામ નગરવાસીઓએ દીવા પ્રગટાવ્યા હતા. દિવાળીના દિવસે લોકો પોતાના ઘરને દીવા, રંગોળી વગેરેથી શણગારે છે. પરંતુ શું તમે વિચાર્યું છે કે દિવાળી શા માટે ઉજવવામાં આવે છે અથવા આ તહેવાર ક્યારે શરૂ થયો? વાસ્તવમાં દિવાળીની ઉજવણી પાછળ ઘણી પૌરાણિક કથાઓ છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ આ વાર્તાઓ વિશે. શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી પાછા ફર્યા હતા. રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રી રામ લંકાપતિ રાવણનો વધ કરીને માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા, ત્યારે સમગ્ર અયોધ્યા શહેરને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા આવે છે ત્યારે દિવાળી ઉજવવામાં આવે છે. દરેક શહેર અને ગામડાઓમાં દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. ત્યારથી આ દિવાળીનો તહેવાર અંધકાર પર વિજયનો તહેવાર બની ગયો. પાંડવો ઘરે પાછા ફર્યા. પાંડવોને તેમના ઘરે પાછા ફરવા વિશે દિવાળી સાથે જોડાયેલી એક વાર્તા પણ છે. તમને યાદ અપાવી દઈએ કે પાંડવોને પણ વનવાસ છોડવો પડ્યો હતો. ત્યારબાદ પાંડવો ઘરે પાછા ફર્યા અને આ આનંદમાં આખું શહેર રોશનીથી ઝળહળી ઉઠ્યું અને ત્યારથી દિવાળીની શરૂઆત થઈ. દેવી લક્ષ્મીનો અવતાર. દિવાળી સાથે જોડાયેલી બીજી એક વાર્તા છે કે સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મીજીએ બ્રહ્માંડમાં અવતાર લીધો હતો. આ પણ એક મુખ્ય કારણ છે. માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે, એટલા માટે દરેક ઘરમાં દીવો પ્રગટાવવાની સાથે આપણે દેવી લક્ષ્મીની પણ પૂજા કરીએ છીએ. દિવાળી ઉજવવાનું આ પણ એક મુખ્ય કારણ છે. મુઘલ બાદશાહ જહાંગીર. મુઘલ સમ્રાટ જહાંગીરે શીખોના છઠ્ઠા ગુરુ ગોવિંદ સિંહ સહિત 52 રાજાઓને ગ્વાલિયરના કિલ્લામાં કેદ કર્યા હતા. જ્યારે ગુરુ કેદમાંથી મુક્ત થવા લાગ્યા ત્યારે તેમણે તેમની સાથે કેદ થયેલા રાજાઓને પણ મુક્ત કરવાની માંગ કરી. ગુરુ હરગોવિંદ સિંહની વિનંતી પર રાજાઓને પણ કેદમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. તેથી શીખ સમુદાયના લોકો પણ આ તહેવાર ઉજવે છે. છેલ્લા હિન્દુ સમ્રાટનો વિજય. છેલ્લા હિન્દુ સમ્રાટ રાજા વિક્રમાદિત્યની વાર્તા પણ દિવાળી સાથે જોડાયેલી છે. રાજા વિક્રમાદિત્ય પ્રાચીન ભારતના મહાન સમ્રાટ હતા. તેઓ એક ખૂબ જ આદર્શ રાજા હતા અને હંમેશા તેમની ઉદારતા, હિંમત અને વિદ્વાનોના આશ્રય માટે જાણીતા હતા. તેમનો રાજ્યાભિષેક આ આસો અમાવસ્યાએ થયો હતો. રાજા વિક્રમાદિત્ય મુઘલોને હરાવનાર ભારતના છેલ્લા હિન્દુ સમ્રાટ હતા.
માં કાલીનું ઉગ્ર સ્વરૂપ. બીજી એક કથા અનુસાર માતા પાર્વતીએ રાક્ષસને મારવા માટે મહાકાળીનું રૂપ ધારણ કર્યું હતું. ત્યાર પછી તેનો ગુસ્સો શાંત થયો નહોતો. પછી મહાકાળીના ક્રોધને શાંત કરવા માટે ભગવાન શિવ પોતે તેમના ચરણોમાં સૂઈ ગયા. પછી ભગવાન શિવના સ્પર્શથી તેમનો ક્રોધ શાંત થયો. તેની યાદમાં તેના શાંતિપૂર્ણ સ્વરૂપ લક્ષ્મીની પૂજા શરૂ થઈ. આ રાત્રે કાલીના ઉગ્ર સ્વરૂપમાં પૂજા કરવાની પણ પરંપરા છે. નરકાસુરના વધની કથા. ઐતિહાસિક રીતે આ દિવસે કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો હતો. નરકાસુર તેમનું સાચું નામ નહોતું, પરંતુ તે બધાને નર્ક સમાન ત્રાસ આપતો હતો, એટલે તેઓ તેને નરકાસુર કહેતા હતા. જે બીજા બધાને ત્રાસ કે પીડા આપે તે નરકાસુર કહેવાય. જ્યારે કૃષ્ણએ આ ત્રાસથી મુક્તિ અપાવી ત્યારે લોકોએ ઘેર ઘેર દીવાઓ પ્રગટાવી તેની ઉજવણી કરી હતી. એવું મનાય છે કે આ નરકાસુરવાળી ઘટના પણ ઘણા સમય બાદ ઘટી, પરંતુ આ સમયે દીવા પ્રગટાવવાની સંસ્કૃતિ અને પરંપરા લગભગ 12થી 15 હજાર વર્ષ પુરાણી છે. લોકોને સમજાયું કે વર્ષના આ સમયે જીવન એક નિષ્ક્રિયતા તરફ પ્રયાણ કરે છે. તેનો હેતુ એ છે કે તમે એક ફટાકડા સમાન જીવંત ન હો તો ઓછામાં ઓછું તમારી આસપાસ ફૂટતા ફટાકડા તમને થોડાક અંશે જગાડી દેશે. આ કારણે નરક ચતુર્દશી પર લગભગ સવારના 4 વાગ્યાથી આખા દેશમાં ફટાકડા ફોડવામાં આવે છે, જેથી સૌ કોઈ જાગી જાય અને જીવંત બને. દિવાળીનું મહત્વ. દિવાળીના દિવસે દરેક ગામડા, કસ્બા કે શહેરને દીવાઓ વડે શણગારવામાં આવે છે. પણ આ ઉજવણી માટે માત્ર બહાર દીવા પ્રગટાવવા પૂરતા નથી, અંતરમાં પણ ઉજાસ પ્રગટવો જોઈએ. અજવાળાનો એક અર્થ સ્પષ્ટતા છે. સ્પષ્ટતાના અભાવે તમારા દરેક બીજા સારા ગુણો પણ ફાયદાના બદલે નુકસાન કરી શકે છે, કારણ કે સ્પષ્ટતા વગરનો વિશ્વાસ એક આફત છે. અને આજે દુનિયામાં ઘણી બધી વસ્તુઓને વગર સ્પષ્ટતાએ કરવામાં આવતી હોય છે. જીવન એક ઉજવણી છે. ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં એક એવો સમય હતો કે જ્યારે રોજ કોઈને કોઈ તહેવાર રહેતો. વર્ષના 365 તહેવારો. એની પાછળનો ઉદ્દેશ આપણા જીવનના દરેક દિવસને ઉજવવાનો હતો. આજે કદાચ 30 કે 40 તહેવારો જ રહી ગયા છે. આપણે આજે એ પણ ઉજવી શકતા નથી, કારણ કે આપણે ઓફિસે જવાનું હોય કે બીજું ઘણું કામ હોય છે. એટલે લોકો વર્ષના માત્ર 8 કે 10 તહેવારો ઉજવી શકે છે. જો આપણે એને આમ જ ઘટાડતા રહીશું તો આવતી પેઢી પાસે કોઈ તહેવાર જ નહીં રહે. તેઓને તહેવાર શું છે એ જ ખબર નહીં રહે. એ લોકો માત્ર કમાશે, ખાશે, કમાશે, ખાશે, આમ જ ચાલ્યા કરશે. આજે ઘણા લોકો સાથે આવું થઈ રહ્યું છે. દિવાળીના દિવસે રાત્રે દરવાજો કેમ ખુલ્લો રાખવામાં આવે છે? લોકો દિવાળીની રાત્રે પોતાના દરવાજા ખુલ્લા રાખે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી આ દિવસે ઘરમાં પ્રવેશ કરે છે. તે એવા ઘરોમાં રહે છે જ્યાં પ્રકાશ, સ્વચ્છતા અને ભક્તિ હોય છે. તેથી તેમનું સ્વાગત કરવા અને તેમને અંદર આવવા દેવા માટે દરવાજા ખુલ્લા રાખવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે દેવી દેવતાઓ અંધકારવાળા ઘરોમાં આવતા નથી, તેથી તેમનું સ્વાગત પ્રકાશ અને ખુલ્લા દરવાજાથી કરવામાં આવે છે.
એક દંતકથા અનુસાર દેવી લક્ષ્મી એકવાર આસો મહિનાની અમાસની રાત્રે યાત્રા ઉપર નીકળ્યા હતા, પરંતુ અંધકારે દુનિયાને ઘેરી લીધી હતી. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મી પોતાનો રસ્તો ભૂલી ગયા. આ પછી તેઓએ નશ્વર લોકને રાત વિતાવવાનું અને સવારે વૈકુંઠ ધામ પાછા ફરવાનું નક્કી કર્યું. જો કે દેવી માતાએ દરેક દરવાજા બંધ જોયા, ફક્ત એક જ દરવાજો ખુલ્લો હતો. તે દરવાજા ઉપર એક દીવો સળગી રહ્યો હતો. દેવી લક્ષ્મી પ્રકાશ તરફ ચાલ્યા. દેવી લક્ષ્મી એક વૃદ્ધ મહિલાને કામ કરતી જોઈ. દેવી લક્ષ્મીએ તેને કહ્યું કે તેને રાત રોકાવા માટે જગ્યાની જરૂર છે. ત્યારબાદ વૃદ્ધ મહિલાએ દેવી લક્ષ્મીને આશ્રય અને પલંગ આપ્યો. પછી તે કામ પર લાગી ગઈ. કામ કરતી વખતે મહિલા સૂઈ ગઈ. સવારે જ્યારે જાગી ત્યારે તેણે જોયું કે મહેમાન ચાલ્યા ગયા હતા, પરંતુ તેનું ઘર મહેલમાં પરિવર્તિત થઈ ગયું હતું. હીરા, ઘરેણાં અને સંપત્તિ ચારે બાજુથી છવાયેલી હતી. પછી વૃદ્ધ મહિલાને ખ્યાલ આવ્યો કે તે રાત્રે તેના ઘરે આવેલા મહેમાન બીજું કોઈ નહીં પણ દેવી લક્ષ્મી હતા. આ સમયથી આસો મહિનાની અમાસની રાત્રે દીવો પ્રગટાવવાની અને ઘર ખુલ્લું રાખવાની પરંપરા શરૂ થઈ. આ રાત્રે લોકો પોતાના દરવાજા ખોલે છે અને દેવી લક્ષ્મીના આગમનની રાહ જુએ છે. દિવાળીનું આધ્યાત્મિક મહત્વ. દિવાળીનો તહેવાર પ્રકાશના પર્વ તરીકે જાણીતો છે, ત્યારે તેનો સૌથી વધારે આધ્યાત્મિક અર્થ થાય છે મનના પ્રકાશની જાગૃતિ. સ્થૂળ શરીર અને મનને પેલે પાર પણ કશુંક છે જે શુદ્ધ, અનંત અને અવિનાશી છે અને તેને આત્મા કહેવાય છે. તેવી વિચારધારા હિન્દુ તત્વજ્ઞાનનું કેન્દ્ર છે. આપણે જેવી રીતે આપણા સ્થૂળ જન્મને ઉજવીએ છીએ, તેવી રીતે દીપાવલી આંતરિક પ્રકાશનો તહેવાર છે કે જેને જાણવાથી અંધકાર પ્રકાશમય બને છે. વ્યક્તિને પોતાનું સાચું સ્વરૂપ જાગૃત થાય છે. શરીર તરીકે નહીં, પરંતુ અપરિવર્તનીય, અનંત, વિશ્વવ્યાપી અને ગુણાતીત વાસ્તવિકતા સમજાય છે. આત્માની અનુભૂતિ થતાની સાથે જ સમગ્ર સૃષ્ટિ માટે કરુણા, પ્રેમ અને તમામ વસ્તુઓના એકાકારની જાગૃતિ આવે છે. આનાથી આનંદ આવે છે. દિવાળી ફટાકડા, પ્રકાશ, ફૂલો, મીઠાઈઓ તથા ભક્તિ દ્વારા ઉજવવામાં આવે છે. પ્રદેશે પ્રદેશે દિવાળીની કથા અલગ છે, ત્યારે આ તમામનો સાર એક સરખો છે: આંતરિક પ્રકાશનો આનંદ લેવો અથવા તો તમામ વસ્તુઓનું પાયારૂપ સત્ય. દક્ષિણ ભારતમાં ઉત્સવોનો આ વાસ્તવિક દિવસ છે. હિન્દુઓ સૂર્યોદય પહેલા ઉઠી જાય છે. સવારના 2 વાગ્યા જેટલા વહેલા ઉઠીને તેઓ સુગંધી અત્તરથી સ્નાન કરે છે અને નવા વસ્ત્રો પહેરે છે. તેઓ સમગ્ર ઘરમાં નાના દીવા પ્રગટાવે છે અને ઘરની બહાર રંગોળીઓ દોરે છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી વિષ્ણુને અર્ઘ્ય ચડાવીને વિશેષ પૂજા કરે છે, કારણ કે આ દિવસે તેમણે વિશ્વને રાક્ષસ નરકાસુરમાંથી મુક્તિ અપાવી હતી. એવું માનવામાં આવે છે કે આકાશમાં તારા દેખાતા હોય એવા સમયે વહેલી સવારે સૂર્યોદય પહેલા સ્નાન કરવાથી ગંગામાં પવિત્ર સ્નાન જેટલું ફળ મળે છે. તેથી લોકો સવારે એકબીજાને શુભેચ્છા આપતી વખતે પૂછે છે કે શું તમે ગંગા સ્નાન કર્યું?
પૂજા પછી બાળકો ફટાકડા ફોડે છે અને રાક્ષસના પરાજયને ઉજવે છે. આનંદના આ દિવસે ઘણા લોકો વિવિધ નાસ્તો અને ભોજનનો સ્વાદ માણે છે અને મિત્રો તથા પરિવારજનોને મળે છે. સાંજે ફરીથી દીવા પ્રગટાવવામાં આવે છે અને દેવી લક્ષ્મીની પૂજા થાય છે તથા તેમને વિશેષ ભોગ ધરાવાય છે. આ દિવસે ચંદ્ર નહીં હોવાને કારણે ઘણા લોકો વડવાઓને વિશેષ તર્પણ આપે છે. ગોવર્ધન પૂજા એકમ કારતક અથવા એકમ શુક્લ પક્ષ કારતક અને અન્નકૂટ પણ કહેવાય છે. તે કૃષ્ણ દ્વારા ઇન્દ્રના પરાજયનો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન કૃષ્ણએ લોકોને તેમનું કર્મ કરવા અને પ્રકૃતિનું જતન કરવા ઉપદેશ આપ્યો હતો. આ અંગે તેમણે કારણ આપ્યું હતું કે ઇન્દ્ર અથવા કોઈ પણ દેવતાની પૂજા કરવાથી પાકની સફળતા ઉપર કોઈ અસર પડતી નથી. તેના માટે માત્ર સખત મહેનત જરૂરી છે. તેમનો સંદેશો હતો કે આપણે પ્રકૃતિને સાચવીશું તો પ્રકૃતિ આપણી સંભાળ રાખશે. આપણે આપણી પોતાની જાત માટે, સમાજ માટે અને પ્રકૃતિ માટે જે કામ કરીએ છીએ તેનું પ્રતીક કર્મ છે. અન્નકૂટ માટે ખોરાકના ટેકરાને શણગારવામાં આવે છે, જે ભગવાન કૃષ્ણએ ઉચકેલા ગોવર્ધન પર્વતનું પ્રતીક છે. મહારાષ્ટ્રમાં તે પડવા અથવા તો બલિ પ્રતિપ્રદા તરીકે ઉજવવામાં આવે છે. મહારાજ બલિને યાદ કરવાનો દિવસ. આ દિવસે પુરુષો પોતાની પત્નીને ભેટ પણ આપે છે. ગુજરાતમાં દિવાળી એટલે વર્ષનો છેલ્લો દિવસ. આ દિવસે ગુજરાતના વેપારીઓ માટે ખૂબ મહત્વનો હોય છે. ગુજરાતનો દરેક નાનામાં નાના કારખાનાથી માંડીને મોટી મોટી કંપનીનો માલિક તે દિવસે સારું મુહૂર્ત જોઈને તેના હિસાબના ચોપડાની પૂજા કરે છે. પહેલા તો વેપારીઓ તેમના નામામાં પારંપરિક લાલ ચોપડાની પૂજા કરતા હતા, જે હજુ પણ કોઈક સ્થળે જોવા મળે છે. બાકી તો હાલના કોમ્પ્યુટરના જમાનામાં વેપારીઓ પણ લાલ ચોપડાનું સ્થાન લેપટોપે આપી દીધું છે, પણ છતાં તેમનો પૂજા ભાવ પહેલાના જેવો પવિત્ર રહ્યો છે. આ દિવાળી એટલે તેમના ધંધાના ચોપડાનું પૂજન કરીને સારું મુહૂર્ત જોઈને આખા વર્ષ દરમિયાન થયેલા લાભને પૂજન કરીને તે વર્ષની છેલ્લી વસ્તી યાદ કરે છે. ત્યારબાદ નવા વર્ષે એટલે કે કારતક સુદ એકમે અથવા તો પાંચમે કે સાતમના દિવસે પોતાનો રાબેતા મુજબનો ધંધો શરૂ કરે છે. કોલકાતા માટે કાલી પૂજા એ અજવાળું પાથરવાનો દિવસ છે. દિવાળીના તહેવાર સંદર્ભે લોકો દીવા પ્રગટાવી પૂર્વજોના આત્માનું સ્મરણ કરે છે. આ તહેવાર દરમિયાન એક રાત્રે કાલીની પૂજા થાય છે. આ ફટાકડાઓની પણ રાત છે અને સ્થાનિક યુવાનો આખી રાત જાગીને ફટાકડા ફોડે છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા માટે ધન્યવાદ.